તો જય દ્વારકાધીશ બધાને. તો અત્યારે જ આવી છે આપણા નવા મકાને, કેમ કે ત્યાં આજ સ્લેબ ભેરો એટલે પ્રોગ્રામ રાખેલો છે, તો ત્યાં જતા જતા તમને મળીએ. તો અત્યારે અહીંયા પોગી ગયા છે ને અહીંયા હાલે છે પકોડાનો પ્રોગ્રામ. અહીંયા પ્રોગ્રામ હાલે છે, અહીંયા તાવો છે. કેમ લાગે છે?
બહુ સારું.
તમારે બધાને ખાવા હોય ને તો વહી આવજો તમે. હા ભાઈ હુખડિયા છે. કેમ લાગે છે તમને બનાવતા?
બહુ મસ્ત બને છે.
તમને કુબો ટાંકવાની મજા આવે?
મજા આવે.
હાસી ખોટું બોલવામાં.
હાસી.
તો અહીંયા અત્યારે બેઠા છે, તમને કેમ એક્સપિરિયન્સ છે?
સરસ એકદમ.
કેવાક બીના છે?
ઉપર.
એમ તો અહીંયા ચાલુ છે. આ ભાઈને કંઈક ટ્રેક્ટર લેવાનું વિચારે છે. ક્યું લેવું ભાઈ ટ્રેક્ટર?
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
આ આ ભાઈ જીતુભાઈ છે, મોઢું હતાડવામાં ભાઈ, મોઢું હતાડવામાં ઓછું મોઢું કરો. શું હાલે તઈ?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
ફાર્મ ફાર્મટેક કેમ નથી ઉઠતું?
આમ ગણો તો બાયો એમ શરમાળ માણસ છે.
હા, આમ થોડા ખારા છે.
આમ થોડા ખારા.
તો શું કેવું, અહીંયા સરપંચ બેઠા છે, તો સરપંચ તમારું શું કેવું? શું કેવું, કેમ છે પ્રોગ્રામ?
Ready ready
ready ને? હાલો રેડી છે. થોડાક આકર બધા બેઠા છે, પાછા દાદા બીડી પીવે છે. આ શામભાઈ બેઠા છે, અહીંયા રમેશભાઈ છે. હે બરોબર. અરે ફોન બોન નાખ્યો ખિસ્સામાં, આમ એન્ટ્રી પડવી જોઈએ.
Control, control Uday.
તો અત્યારે અહીંયા વડીલો બેસી ગયા છે, આ નાના નાના બધા બાકી છે.
મસ્ત જોક મારા.
જો આ બધા બેસી ગયા છે, હવે આગળ આપણે બેસી જાય.
ભાઈ કઈ લેવું? પકોડા હારા બીના, હારા બીના તને બનતું ભાવે છે?
હા ભાઈ છે આખો મિની બ્લોગર. અહીંયા ચટણી છે, ઇમલીની ચટણી છે. ગ્લાસ ગ્લાસ મારા ખિસ્સામાં. અત્યારે ગલો સામે ફોટા પાડે છે, તો એની હાટું થાય ગલો ઉતારવો તો ઉતારી લો ભાઈ.
નહીં.
બંધ બંધ કરજો.
ગરમ થઈ ગયો.
ગરમ તો થઈ જશે ને, ચાલુ વરસાદ એ કઈ દેખાતું નથી. અહીંયા બધા બેઠા છે, સ્પોન્સર અમે છે ઈ આજના.
એ થઈ ગયો, એ થઈ ગયો.
હું થઈ ગયો.
તો અત્યારના છોકરા અહીંયા નકરું રીમા કરે છે. હું રમો છો ભાઈ? ઓહો, બસ વાળી ગેમ રમે છે. તારે શું બનવું છે? તારી બ્લોગર?
બ્લોગર.
તો બસ હું કામ એકસો પણ
આમ કરીને આમ ધાનના.
તો અત્યારે બધા બેસી ગયા છે, ચાલુ થઈ ગયું છે. હાલો આપણે બેસી જઈએ. તો અત્યારે રિવ્યુ પૂછી લે, કેવું લાગ્યું તમને?
બહુ સારું ભાઈ.
બહુ સારું.
હા.
તને કેમ લાગ્યું?
બહુ સારું. લલકુભાઈ વધારે આનંદ આવ્યો.
તો તમને કેમ લાગ્યું ભાઈ?
લલકુભાઈ ને વધારે આનંદ છે.
ભાઈ એટલે આનંદમાં જવો, અત્યારે ખાવામાં જ ધ્યાન દે છે એટલે કઈ બોલતા જ નથી.
એટલે વધારે
વધારે. હા, બહુ મજા આવી છે. અને તો સારું છે. હા, તમારે કોઈને ખાવા હોય તો વી આવજો. એડ્રેસ હું નથી નાખતો, કેમ કે તમે આવશો ત્યાં પૂરું થઈ જાય. અહીંયા તમે આજના જ આવો તો જ મેળ આવે, સમજ્યા તમે? હા ભાઈ, અત્યારે ખાવાનું ચાલુ કરી દીધું. કેવું લાગે?
एकदम कड़क।
કઈ ઘટે જ નહીં.
હાસીન કાંઈ ન ઘટતું ને? દબાવી ગયો હજી. હા, ધવાડા કાઢે એ. તો અહીંયા બાપ દીકરો બે પબજી રમે છે. એલા હું રમું? એલા માનવ, હું રમશો? તાર નામ શું છે? હે? બાકી આવું બધું વાયલા કરે ને હું આ પ્રોગ્રામ કરીએ ને મોજ મારીએ.
જગુભાઈ નહીં કરો પલ્લે લાવતી તમને તો ગરમ લાગે ગેરંટી. પછી આમ કાસો રહે છે મસાલો.
હે, આ ભાઈ બેહાડજો અહીંયા.
એ કોરું નાખતો નાખતો ભૂપતભાઈ કેવું થાય?
इसकी गारंटी मैं नहीं दे सकता।
તો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Five hours later.
તો અત્યારે આપણે બેસી ગયા છીએ જમવા. તો હાલો જમીન તમને મળી. તો અત્યારે રસોઈયા ફરી ગયા છે. આ બીજા રાઉન્ડના માણસ છે. તો આજનો વ્લોગ અહીંયા લગે. મળ્યા બીજા વ્લોગમાં. રામે રામ ડાયરાને.